વિછિયા તાલુકાના અજમેર ગામમાં એક 100 વર્ષ કરતાં જૂનું નર્મદેશ્વર મહાદેવનું શિવાલય આવેલું છે. વિછિયા તાલુકાના અંતરિયાળ અજમેર ગામમાં આવેલું છે. એ અજમેર ગામ અંદાજે 2000ની વસ્તી ધરાવતું નાનું એવું ગામ છે. એ અજમેર ગામમાં નર્મદેશ્વર મહાદેવનું શિવાલય છે. એ શિવાલયનું શિવલિંગ અજમેર ગામના રાજગોર બ્રાહ્મણ રણછોડ દાદા તેરૈયા દ્વારા અજમેરથી નર્મદા તટ સુધી પગપાળા યાત્રા કરીને આ શિવલિંગ લવાયું હતું. એ સમયે રણછોડ દાદાએ દાદાનો ઓટો બનાવીને આ શિવલિંગની મંત્રોચ્ચાર કરીને શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી અને આ શિવલિંગ નર્મદા તટથી લઈ આવ્યા એટલે આ શિવલિંગનું નામ નર્મદેશ્વર મહાદેવ નામકરણ પાડવામાં આવ્યું હતું. આજે આ શિવલિંગ ઉપર મોટું શિવાલય બની ગયું છે, પણ આ નર્મદેશ્વર મહાદેવનું શ્રાવણ માસ દરમિયાન દરરોજ 3 પ્રહોરની આરતી ઉતારવામાં આવે છે અને દર સોમવારે દીપમાળ આરતીનું પણ આયોજન કરવામાં આવે છે. અને તેની સાથે જ શ્રાવણ માસ દરમિયાન શિવાલય ખાતે ધૂન કીર્તન પણ આયોજન કરવામાં આવતું હોય છે. અને આ નર્મદેશ્વર મહાદેવ શિવાલય ખાતે સાતમના દિવસે રણછોડ દાદાના પૌત્ર ઉપેન્દ્રભાઈ તેરૈયાએ અભિષેક કરી દીપમાળ આરતીનું પુણ્ય પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી અને તેની સાથે પરપુત્ર પાવન તેરૈયા સાથે જયભાઈ ત્રિવેદી અને મંગળુભાઈ ખાચર સહિતનાઓએ પવિત્ર શ્રાવણ માસની આરતી સહિતનો અનેરો લાહવો લીધો હતો અને નર્મદેશ્વર મહાદેવના દુર્લભ દર્શન કરીને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.